જય મુરલીધર. હું આપનો કવિ, લેખક ANIL AHIR રાજકોટથી. હાલમાં આહિર સમાજના સંતો અને સુરવીરો પર એક પુસ્તક લખી રહ્યો છું. તમારા આસપાસના વિસ્તારમાં યુદ્ધમાં ખપી ગયેલા પાળિયાઓ હોય, એનો કંઈ ઇતિહાસ હોય તો એની નોંધ મને મોકલવા વિનંતી. પૂરતા તથ્યો મળશે તો આપણે એની વાર્તા બનાવી અને આગામી મારા પુસ્તકમાં સામેલ કરીશ. તમારી આસપાસના વિસ્તારમાં થોડો સમય લઈ અને તપાસ કરો કે ભાઈ આહિર સમાજના પાળિયાઓ ક્યાં છે, છે તો કયા પરિવારના છે, એ પરિવારનો સંપર્ક કરો, એમની પાસે કંઈ એની માહિતી છે કે કેમ. આહિર સમાજના ઇતિહાસને સમૃદ્ધ કરવામાં આપનું એક કદમ ભાવિ પેઢી માટે આશીર્વાદરૂપ નીવડશે. બાકી જિંદગી તો માણસ બધા પોતપોતાની રીતે જીવતા જ હોય છે. સમાજ માટે પણ ઘણા લોકો અલગ અલગ જગ્યાએ અલગ અલગ દિશામાં કામ કરતા હોય છે, પણ આ એક દિશા મને ખાલી લાગે છે કે જેમાં હજી આહિર સમાજના યુવાનો હોય કે વડીલોએ કંઈ ખાસ ખેડાણ કરેલ નથી. પાળિયાઓની તપાસ કરો, એમાં ન લખાતી ન વંચાતી હોય એવી જે લિપિ હોય છે એનો ફોટોગ્રાફ્સ પાડીને મોકલો તો ખ્યાલ આવે કે ભાઈ આ કોનો પાળિયો છે, ક્યારનો છે, શું છે. જેટલી શક્ય હોય એટલી માહિતી આપો. વધુ માહિતી એકત્ર કરી અને વાર્તા સ્વરૂપે સત્ય ઘટનાઓને પ્રગટ કરવાની એક ઈચ્છા વર્ષોથી લઈને બેઠો છું. ચાલીસેક જેટલી વાર્તાઓ હાલમાં તૈયાર છે. સૌરાષ્ટ્રની રસ્તાર જેવી આહિર રસ્તાર આપણે છાપી શકીએ, ભાવિ પેઢીને એક આશીર્વાદ સ્વરૂપે ઇતિહાસ આપી શકીએ. મારા આ પ્રયત્નમાં મદદરૂપ થાવ, થોડી મહેનત લો અને સમાજ માટે કંઈ કરી છૂટો. જય મુરલીધર, જય યાદવેશ, રાધે રાધે.